હાલો ગાઈઝ, આપણે આવી ગયા છીએ એક ફરી નવા બ્લોગમાં. તો કેમ છો બધા? મજામાં? બધા મજામાં જ હશો. અમે આશીષભાઈ આજે આવ્યા છીએ. આ તડકો બહુ પડે છે તો છકલાઓને પાણી પીવા માટેનું કંઈક મૂકવા આવ્યા છીએ. કાં આશીષ?
હા.
આશીષ, હમું જો તો કેમ આંખ્યું લાલ લાલ થઈ ગઈ તારી? ઉડ્યું ને ધૂળ ઉડી ને?
ધૂળ લાગે. હા.
આપણે અગાસ ઉપર શું કામ આવ્યા?
જગલાને પાણી પાવા.
સકલાને પાણી પાવા. તડકો બહુ છે એટલે.
હમ.
બસ,
હવે તો મૂકજે મને.
હાલ તો નાખ દે આશીષ.
નાખી દે મારા હાથમાં છે. તો આમાં.
હા, તડકો લાગે તો આપણને કેટલી તરસ લાગે, તો આ પક્ષીઓ માટે આપણે વધારે નહીં પણ આપણે એટલું તો કામ કરવું જ પડે ને. અમારે આ જો ભાઈ તડકાના ચંપલ પણ નથી પહેર્યા, પણ આમનો પાણી નાખવા આવ્યા. ડોલ અહીંયા લેતા માનો ઓરે ઉભો રહ્યા છે. હજી આખું નથી ભરાણું હો, હજી એક નાખ.
ભરાઈ ગયું.
ઓકે, હવે ઓલામાં જોઈએ તો આપણે ચકલા ઘરમાં છે કાંઈ, એમાં કાંઈ પાણી બાણી નાખવાનું નથી. આ તો ખાલી છે આપણે ચકલા માટે, પણ હજી આમાં કાંઈ છે નહીં. કાં છે?
હમ.
હવે આવડું આ ટીંગાડી દેવાનું છે ને એ આપણે. તો આમાં એક આ બોટલ કાપીને આવો જુગાડ કર્યો છે. ભલે એટલું તો એટલું પાણી ભરાણું, પણ એકાદું ચકલું પાણી પીશે. કાં છે?
હમ.
હાલશે ને એટલું તો એટલું.
હમ.
બિચારાને તરસ તો છીપા છે. કાં ક્યાં ટીંગાડશો આના?
હમ.
આ ટીંગાડી દેવું છે સોલારમાં, ક્યાંક છાંયા ટીંગાડી. હાલો, આ ટીંગાડી દે. મિત્રો, આપણે હવે આ પાણી તો ટીંગાડી દીધું છે અને હજી આ ચકલા ઘરે તે ટીંગાડવાનું છે. જો આમાં ચકલા માળો બાળો કરે તો આ બાજુમાં ટીંગાડી દઈએ કેમ? હાલો મિત્રો, અમે આવી ગયા છીએ એક ફરી નવી ગેમમાં. અમારે બધાને રમવાનું છે. કેમ રમવું ને? ક્યાં તો ખરી રમવાનું છે માનો તારે?
હા.
હાલો, તો હવે અમારે રમવાનું છે. હાલો, આવી જાવ તમે બે. હાલો.
પેલા ગેમ તો શીખવાડો.
હા, પણ હાલો તો ખરી, અહીંયા મોબાઈલ ત્યારે ને.
સો મિત્રો, અમે આવી ગયા છીએ બધા ફેમિલી હારે ગેમ રમવા ને મોજ મસ્તી કરવાની. શું કરવાનું આજે?
ગેમ રમવાની.
ગેમ રમવાની
આશીષ ગેમ રમ.
રમવાની.
આશીષના પપ્પાની હે યારે. જો આ ડબ્બો છે ને આ દડી છે. શું છે?
દડી.
દડી છે. અને આ દડી આમ બહાર કાઢવાની છે, પણ આ ડબ્બાને અડવાની નથી. અડી જાય તો હારી ગયા. અડ્યા વિના દડી બહાર કાઢવાની. કેમ કાઢવાની? અડ્યા વિના. તો હાલો, પહેલી વારી કોણ કરશે?
નાનેથી નાનેથી હોય.
હાલો હું કરું?
જો આને અડી જાય, આને આવી રીતે આમ, તો એ આવો
હાલો.
વાહ વાહ વાહ.
ને જે ઉભો રહે ને જે જીતશે એને 500 રૂપિયા ઇનામ મળશે. શું મળશે?
ઈના.
ઇનામ 500 રૂપિયા. કેટલું?
500.
500 રૂપિયા જે જીતે એને. બરોબર?
આજે હાચી નોટે.
આછી નોટ છે, બરોબર? પણ આને અડવાનું નથી. જે અડી જાય ઈ આવો.
નથી. આવો.
હાલો, તો પહેલી વાર કોની આવશે?
આશીષ.
તમારી.
જો આમ અડી જાય આવી રીતે આમ, તો ઈ આવો.
હાલ.
ગમે એ વસ્તુ લઈને કાઢી શકે છે, બરોબર? પણ આને અડવાનું નથી. એને અડશે એટલે આવો.
આવો.
હાલો, તો ગેમ કરીએ સ્ટાર્ટ. જો અડી ગયા, આવો.
અડાઈ ગયું.
હાલો, તમારી વારી.
હાલો, હવે કોણ વારી? હું પછી વારી લઈશ.
ચીપીઓ લેવા.
માનો એમ એમ નીકળે દડી મોઢેથી,
આ મોઢે.
હાથે થઈને કાઢો ની હે.
એ હાથેથી અડવાનું જ નથી. જો આમે તે અડવાનું જ નથી, હાથ કે મોઢું કાંઈ અડવાનું જ નથી. હાલો, અડી ગયો માનો, આવો. આશીષ, હવે તારે વારી કરવી છે?
અડી ગયો એ આશીષ અડી ગયો.
અડી ગયો આશીષ, આવો. બીજી વસ્તુ લઈને કાઢવી હોય તો કાઢી શકો છો.
આશીષ લઈ આવજે સરી.
જો અડી ગયા ભાભી, આવો.
પીન લઈ આય, પીન થી ગોતી નીકળે એ.
બરોબર છે. હાલો, તો વસ્તુ લઈ આય ત્યાં લગી તમે હજી દિમાગ હકાવો. હાલો, કેમ કાઢશો દડી?
આશીષ તારે
ચીપીઓ લેવાય, હાંચી લેવાય.
એ હાંચી નો નીકળે.
ચીપીઓ લેવાય, હાંચી.
જો અડી ગયો, આવો. કાઢો, હાલો કાઢો, થોડોક ઉપયોગ કરો મગજનો. હાલો હાલો જલ્દી.
આશીષ જોઈજો.
હાલો માનો, અડી ગયો. હાલો ભાભી, હવે તમારી વારી. કેમ લાગે છે તમને?
નહીં, અડી જ જાય છે. અડી.
અડી ગયા, આવો. તો મમ્મી આવો થઈ ગયા. તો હજી અમારા આશીષ ને એના પપ્પા બે કાંઈક વસ્તુ ગોતવા ગયા કે કઈ રીતે કાઢવી છે એમ
આજે આપણે
હા.
કા.
હમ.
ત્યાં લગી અમારા માનવ મહેનત કરે. આશીષ શું લાવ્યો? એનથી નીકળે, એનથી નીકળે.
નીકળી જાય જો.
હાલ હાલ જલ્દી.
ઉતારી નીકળી કાઢ જો. નીકળ.
હા, કાઢી લે, હાથ પોતાડીને કાઢી લે. કાંઈક કાંઈક ડબ્બો અડી ગયો તું. આવો એ બીજા બાપુ, ડબ્બો અડવાનો નથી. હાલો જલ્દી, હાલો કાઢો, હાલો.
આશીષ આને ગાડી કાઢો જો આગળ.
હળગાવાનો હોય આમાં તો હું હળગાવીશ કા?
દિવાળી આમ કરીને કુતાર દે.
માનવ અડી ગયો, માનવ અડી ગયો. હાલો હાલો હાલો, થોડોક હાલો. હાલ કેમ કાઢીશ?
રસ્તા નીકળી.
ચીપિયો લાવવાનો હતો આશીષ.
કેમ કાઢીશ? હાલ અડી ગયો
સીપીએસ
હા, અડી ગયો.
આશીષભાઈ, એ અડી ગયો.
હે,
હાલો જલ્દી.
સીપીઓ લેવા ગયો.
કાંઈ માનો અડી જાશો ને? કા અડી જાશો ને?
અંગૂઠા અહીંયા અડી જાય.
અંગૂઠો અડી જાય છે. હાલો ભાભી કાઢો તમે.
આ પપ્પા.
ડબ્બો અડવાનો નથી, તારા પપ્પા ગયા છે.
લો. હાલો હાલો.
હાલો હાલો, કાઢો કાઢો. જો ડબ્બો અડવાનો નથી, ડબ્બો અડવાનો નથી, બરોબર ને? અડી ગયા તા પપ્પા.
અરે એ કિલી ગરમ કરવાના છે.
એ તાર પપ્પા કિલી ગરમ કરવા ગયા તોય નો નીકળ્યો. હાલો કાઢો કાઢો, નીકળી જાય.
એ નીકળે નહીં ને.
કેમ ન નીકળે? કા આશીષ? આશીષ અડી ગયો ભાઈ, અડી ગયો.
અડી ગયો જો.
હાલ અડી ગયો, અડી ગયો, અડી ગયો. કાઢો હાલો જલ્દી. 500 રૂપિયા ઇનામ છે ભાઈ, 500 રૂપિયા ઇનામ છે. હાલો કોને 500 જીતવાના છે?
આશીષ ને
મારે.
હા તો કાઢો, હાલો જલ્દી, દડી કાઢો. અડી ગયો માનો.
અડી ગયો. હલા.
હાલ તાર પપ્પાનો વારી, હવે તાર પપ્પાને કઈક ઓલું કરવા દે. એમ અડવાનું નથી હો, અડવાનું નથી, પાડવાનો નથી ડબ્બાને, ડબ્બાને પાડવાનો નથી.
દવા પડી ગયા જા.
આમ નામ કાઢવાનું છે. કેમ કાઢવાનું છે?
કઈ
આમ ના.
આમ નામ કોણ કાઢી શકે છે?
અડી ગયો આશે.
અડી ગયો આશીષ, આશીષ અડી ગયો. તાર મમ્મી કાંઈક લેવા ગયા હો હવે.
આડિયા અપ અપ
હા,
એથી નો નીકળે
ડબ્બાને અડવાનો નથી, ડબ્બો પડવો ન જોવે.
તો એટલે જાય આશીષ, એનાથી થોડી આવે.
માનવ અડી ગયો. મગજનો ઉપયોગ કરો જલ્દી, મગજનો ઉપયોગ કરો, મગજનો ઉપયોગ કરો.
ઓએ ઘડીક અરે કરવા તો દે.
હાલે આશીષ, હાલે.
તાર મમ્મી સીપીઓ લઈને આવ્યા છો.
લાવો લાવો.
જીભે વાળી કાઢ
થોડો ભેગો
અડી ગયો, અડી ગયો, અડી
લાઈ
ભેગો રાખ.
ગયો, અડી ગયો. સીપીઓ લઈને આવ્યા, સીપીઓ લઈને.
તેજ નખો કર ચીપિયો.
અડી ગયો માનવ, સીપીઓ અડી ગયો. મૂકો હાલો.
સીપી હટી તો જાય જ ને.
હલે.
અડાડવાનું નથી, અડ્યા વિના કાઢવાનો છે.
સીપી હટી જ જાય ને.
અડ્યા વિના કાઢવાનો.
અડી ગયો,
નથી અડ્યો એ.
આ પપ્પા અડી ગયો છે.
અડી ગયો, અડી ગયો. હાલતા મમ્મીને વારી કરવા દે, હાલતા મમ્મીને કાઢવા દે.
નથી નીકળતું તો અડી જાય છે.
અડી જાય છે તો મમ્મી. હાલો હવે હું કાઢી દઉં તો હું 500 ઇનામ જીતી જાય.
હા તો કાઢજે. હા
હું 500 ઇનામ જીતી જાય, બરોબર ને?
હા હા
તમારે હજી વારી કરવી છે?
નહીં,
કરવી છે તો કર.
અને તમે તો લેતા હતા.
હાલ
હવે નો નીકળે નવી.
ના નીકળી જાય.
હાલ માનો અડી ગયો. હાલો હવે મારી વારી હો, કાઢી દઉં ને
તો પાણી નાખીને કાઢી.
તો આજે આવી ગઈ બહાર,
તારી ગઈ જા
આવી ગઈ બહાર.
જા આયા જા ગઈ.
એ જીતી ગયો. આ બાજુ આવતા રે. હાલ જો હું જીતી ગયો. એ 500 ઇનામ,
પાણી નાખી દો.
પાણી નાખી દો.
500 ઇનામ, હું જીતી ગયો. કોણ જીત્યો?
તમે
તો તને પાણી નાખવાનું મેં ના પાડી હતી. તો આ સીપીઓ લેવા ગયો હતો. હું લેવા ગયો હતો સીપીઓ. હું લેવા ગયો હતો
સીપ્યો.
સીપીઓ લેવા ગયો હતો. જો મિત્રો તમારે આવીને આવી ગયા અમારી વિડીયોમાં જોતી રહેવે તો લાઈક, ફોલો અને કમેન્ટ કરવાનું ભૂલશો.